નમસ્કાર, રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આજે હું ફરીવાર ખેતીની દુનિયામાં આવી રહ્યો છું અને આમ જોઈએ તો મને એવું લાગ્યું કે ભાઈ ફરીવાર કમબેક કરીને આપણે જીરુના પાકની અંદર ખેડૂત મિત્રોને માહિતી આપીએ, જેથી કોઈ મારા સજેશનથી કોઈ ખેડૂત મિત્રનું જીરું સારું થતું હોય તો તે હેતુથી આપણે ફરીવાર આપણી આ ચેનલ ચાલુ કરી રહ્યા છીએ. તો મને સપોર્ટ કરજો, જેથી મને પ્રેરણા મળે કે આપણે વધારે વિડીયો બનાવીએ. તો ખેડૂત મિત્રો, આજે હું વાત કરીશ મારા જીરુના પાક વિશે, જેમાં મેં શું શું ટ્રીટમેન્ટ આપી છે, જેમાં પાયાથી માંડીને અત્યાર સુધીનું જે કાંઈ ટ્રીટમેન્ટ આપી છે તેની આપણે વાત કરશું. જેની અંદર પાયાનું ખાતર, પછીના દવાના રાઉન્ડ અને જીરુની અંદર જ્યારે મેં પિયત આપેલ છે તેમાં શું શું વસ્તુ મેં આપેલી છે જેની આપણે આજે વાત કરીએ. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે જીરુના પાક વિશે વિશેષ જાણકારી મેળવીએ. તો ખેડૂત મિત્રો, આપણે હવે વાત કરીએ જીરુમાં જે મેં ટ્રીટમેન્ટ આપેલી છે પાયાથી માંડીને અત્યાર સુધીની. અમારું જીરું તમે જોઈ શકો છો, જેનું વાવેતર મેં 8ની જાળીએ કરેલ છે. એક કેરામાં 8 વળ્યું છે. જો તમે જોઈ શકો છો, ખૂબ સારો એવો ઉગાવો છે. અત્યારે કોઈ પણ પ્રકારનો રોગ નથી. અત્યારે એક મહિનાનું જીરું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે વાત કરીએ કે પાયાના ટ્રીટમેન્ટમાં જે બીજ માવજત આવે, જેની અંદર મેં બીએસએફનું સિસ્ટીવા જે આવે છે જેનો ઉપયોગ કરેલ છે. સાથે મેં સારા ઉગાવવા માટે સાઇટોજામ કંપનીનું જે સીડ 100 આવે છે જેનો ઉપયોગ કરેલો છે. એક આમાં ઉગાવવાની દવા છે અને એક છે જમીનજન્ય ફૂગના નિયંત્રણ માટેની જે બીએસએફ કંપની સિસ્ટીવા, જેની મેં બીજ માવજત આપેલી છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો મેં પાયાના ખાતરની અંદર જે મહાધનનું જે 9-24-24 આવે છે જેનો ઉપયોગ કરેલ છે, જેની અંદર સલ્ફર, મેગ્નેશિયમ, ઝીંક અને બોરોન આ ચાર વસ્તુ વધારાની એમાં માઇક્રોન્યુટ્રન આવે છે. એની સાથે મેં 2 કિલો જે જેબા કરીને આવે છે યુપીએલનું, જે બીજા નામથી આવે છે યુપીડીટી, જેનો મેં ઉપયોગ કરેલ છે.
પાયાનું ખાતર મેં 1 મણ વીઘે વાવેલ છે. તેની સાથે મેં 2 કિલો યુપીડીટી અને તેની સાથે મેં 1 કિલો નિયોરો, જે માઇકોરાજા કરીને ફર્ટિલાઇઝર આવે છે, જેનો ઉપયોગ કરેલ છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ માવઠા પછી મેં પિયત આપેલું. જ્યારે જીરું ઉગી રહ્યું હતું ત્યારે એની અંદર મેં યુપીએલનું પ્રોફિક્સ, જેની અંદર કોપર સલ્ફેટ 47.15% અને 30% મેનકોજેબ આવે છે, સાથે મેં 90% ભૂમિક આપેલું છે.
ત્યાર પછી ખેડૂત મિત્રો, જ્યારે જીરું ઉગી ગયું ત્યારે મેં એક રાઉન્ડ કરેલો છે, જેની અંદર એક હળવા રાઉન્ડની અંદર
M45 જે કોરોમંડલનું આવે છે, તેની સાથે બાયો સ્ટિમ્યુલર પ્લાન્ટ ઇમ્યુનિટી બૂસ્ટર કરીને જે આવે છે અને ઇથિયોન સાઇપર જે પીઆઈનું આવે છે અને સાથે સ્ટીકર, આ મેં સૌ પ્રથમ રાઉન્ડમાં ઉપયોગ કરેલ છે, જેનું મને ખૂબ સારું એવું રિઝલ્ટ મળેલ છે. ત્યાર પછી આપણે માવજતની વાત કરીએ. ત્યાર પછી મેં 12થી 13 દિવસે પિયત આપેલું, જેની અંદર હમણાં છેલ્લે પિયત આપેલું છે. જ્યારે 24 દિવસનું જીરું થયું ત્યારે મેં પિયત આપેલ છે, જેની અંદર સુમિલ કેમિકલનું જે જિંદા કરીને આવે છે, 67% સલ્ફર અને 14% ઝીંક, જેનો ઉપયોગ કરેલ છે. સાથે મેં માઇક્રોન્યુટ્રન જે મર્ક્યુરી કરીને આવે છે, જેની અંદર iron, zinc, copper, manganese, boron, molybdenum જેવા માઇક્રોન્યુટ્રન આવે છે, જેનો ઉપયોગ કરેલો છે. આ મેં ખેડૂત મિત્રો પિયતમાં આપેલ છે. ત્યાર પછી 8થી 10 દિવસે, એટલે કે હમણાં ગઈકાલે જ મેં રાઉન્ડ કરેલો છે, 10 વસ્તુ છે, જેની અંદર મેં એક 2.92% આવે છે, જેની સાથે નીમ ઓઇલ જે 1.5 લાખ પીપીએમ આવે છે. એની સાથે મેં ફૂગનાશકની અંદર 4.8% અને ક્લોરોથારોનિલ 40% એસસી ફોર્મમાં આવે છે. સાથે મેં સ્ટીકર પણ ઉમેરેલું છે. તો ખેડૂત મિત્રો, અત્યાર સુધીના જીરુની અંદર મેં આ માવજત આપેલી છે. હજુ સુધી જીરુમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે નહીં. જીરું એકદમ સરસ છે, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આજે મેં વાત કરી મારા જીરુના પાકની, જેમાં મેં શું શું ટ્રીટમેન્ટ આપેલી છે. જેની અંદર પાયામાં જે બિયારણ પટ આપેલું, ત્યાર પછી પાયાના ખાતર, ત્યાર પછી પિયતમાં આપેલા ફૂગનાશક તેમજ જે બે રાઉન્ડ પછી દવાના સ્પ્રેના, જેની મેં આજે વાત કરેલી. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કેળા પત્તી કઈ પ્રકારની હોવી જોઈએ, જેથી તમે જીરુમાં આવતું સુકારો અને જે કેરામાં પાણી ન ભરાઈ રહે તેના માટે આપણે કઈ સિસ્ટમ અપનાવી જોઈએ, જેની આપણે આગળના વિડીયોમાં વાત કરશું. તો ખેડૂત મિત્રો, નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો.